નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સુરતની જાણીતી રેસ્ટોરન્ટના મહિલાઓના વોશરૂમમાં હતો છુપા મોબાઈલ કેમેરા, મહિલાનું ધ્યાન પડતા કર્યો હોબાળો. જી હા મિત્રો, સુરતના પીપલોદમાં આવેલા એક જાણીતા રેસ્ટોરન્ટમાં મહિલાના વોશરૂમમાં એક છુપા મોબાઈલ કેમેરો મૂકવા હોવાની ઘટના સામે આવી છે. એક મહિલાને આ મોબાઈલ જોઈ જતા રેસ્ટોરન્ટ મેનેજમેન્ટ આ તરફ ધ્યાન દોર્યું હતું અને પછી જે આ ઘટનાને અંજામ આપનાર આરોપીને પકડી લેવામાં આવ્યો હતો. જી હા મિત્રો, વોશરૂમમાં લગાવેલ વેન્ટિલેશનની જાળી પાછળ હતો મોબાઈલ. કોઈપણ રેસ્ટોરન્ટના વોશરૂમમાં જતા પહેલાં મહિલાએ સાવધાન થઈ જવાની જરૂર છે. જી હા મિત્રો, કેમ કે સુરતમાં એક જાણીતી રેસ્ટોરન્ટના મહિલાના વોશરૂમમાં મોબાઈલ છુપી રીતે મૂકીને રેકોર્ડિંગ થતું હોવાનું સામે આવ્યું છે. રેસ્ટોરન્ટના વોશરૂમમાં લગાવેલ વેન્ટિલેશનની જાળી પાછળ મૂકેલા મોબાઈલ તરફ એક મહિલાનું ધ્યાન જાય છે, જે પછી મહિલાઓનો હોબાળો કર્યો હતો. મહિલાના રેસ્ટોરન્ટના મેનેજમેન્ટ આ અંગે જાણ કરી હતી. મહિલા સાથે અન્ય લોકો પણ મળીને ઘટનાનો વિરોધ કર્યો હતો. આ ઘટના બાદ આ મહિલાના વોશરૂમમાં પુરુષ સફાઈ કર્મચારી જતા હોવાથી પણ કેટલાક લોકોને આરોપ લગાવ્યો હતો, જે પછી ઘટનાને ગંભીર બનતા માહોલ ઉમરા પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. જે પછી આરોપીને સુરેન્દ્ર રાણાની ઉંબર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.